જીવનમાં સુખ, દુઃખ, લાભ, હાનિ, યશ, અપયશ, ચડતી પડતી આ બધું જ આવે છે. પણ આપણા જીવનમાં ખરાબ સમય પછી સારો સમય હંમેશા આવે જ છે. અને જ્યોતિષશાસ્ત્ર પ્રમાણે કુદરત આપણને શુભ સંકેતો આપે છે. તો ચાલો આપણે જાણીએ કે એ શુભ સંકેત કયા કયા છે. એ શુભ અને સારા સંકેતો મળે તો સમજવું કે જીવનમાં સારા સમયની શરૂઆત થઈ ચૂકી છે. દેવી દેવતાની પૂજા દરમિયાન ભગવાનની મૂર્તિ પર ચડાવેલું ફૂલ અથવા પાન તમારી સામે પડે તો સમજવું કે દેવી દેવતા તમારાથી પ્રસન્ન છે. જો ગાય માતા તમારા ઘરમાં દરરોજ આવે અને ખાવા માટે ભાંભરે તો એ શુભ સંકેત છે. સપનામાં મંત્રો સાંભળવા મળે, સપનામાં ઘંટડી અને શંખનો અવાજ સાંભળવા મળે એ પણ શુભ સંકેત છે. ઘરમાં દાખલ થતાં જ નાનું બાળક અચાનક હસવા લાગે એ પણ શુભ સંકેત છે. બ્રહ્મ મુહૂર્તમાં ઊંઘ ઉડી જવી એટલે કે સવારે ત્રણ વાગ્યાથી પાંચ વાગ્યાની અંદર ઊંઘ ઉડી જવી એ શુભ સંકેત છે. પુરુષના જમણા અંગનું ફરકવું અને સ્ત્રીઓના ડાબા અંગનું ફરકવું એ શુભ સંકેત છે. જો ઘણા દિવસોથી ઘરની આજુબાજુ મહાલક્ષ્મીનું વાહન ઘુવડ દેખાય તો ઘરમાં માતા લક્ષ્મીનો વાસ થાય છે. કોઈ કામ માટે બહાર જઈ રહ્યા છો અને રસ્તામાં કોઈ કૂતરાને મોઢામાં રોટલી લઈને જતો જોશો તો તે સૂચવે છે કે ક્યાંકથી ધન લાભ થવાનો છે. મનમાં અચાનક અંદરથી ખુશી લાગવી એનો મતલબ એ છે કે ભગવાન કંઈક સારા સંકેત આપી રહ્યા છે. અચાનક કાચબાને જોવો એ પણ એક શુભ સંકેત છે અને સ્વપ્નમાં કાચબો દેખાય તો નસીબના દ્વાર ખુલી જાય છે. ઘરની નજીક અથવા રસ્તા પર મોર નાચતો કૂદતો દેખાય તો સમજવું કે હવે સારા દિવસોની શરૂઆત થઈ ગઈ છે. ઘેરથી વહેલી સવારે કોઈ કામ માટે જતા રસ્તામાં નવીન પરણેલા વર કન્યા દેખાય તો સમજવું કે સારો સમય શરૂ થઈ ગયો છે. સ્ત્રીના ડાબા હાથમાં અને પુરુષના જમણા હાથમાં ખંજવાળ આવવી એ શુભ સંકેત છે. વહેલી સવારે શંખનાદ સંભળાય તો એ શુભ સંકેત છે. યાત્રા દરમિયાન સાપ અને વાંદરો દેખાય તો એ પણ શુભ સંકેત માનવામાં આવે છે. ઘરની આર્થિક તંગી દૂર થવા જઈ રહી છે અને ધનનું આગમન થવાનું છે. રાત્રે આકાશમાં ખરતા તારા દેખાય અને મનમાં શુભ સંકલ્પ કરશો તો એ ત્રીસ દિવસમાં પૂરો થાય છે એમ આપણું જ્યોતિષશાસ્ત્ર કહે છે. સાવરણીને માતા લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે. જો કોઈ કામ માટે બહાર જઈ રહ્યા હોય અને રસ્તામાં કોઈ રસ્તો સાફ કરતા દેખાય તો માતા લક્ષ્મીની કૃપા થાય છે. ઘરમાં અચાનક એક જગ્યાએ ત્રણ ગરોળી દેખાય તો તે ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. જો એ ગરોળી એકબીજાનો પીછો કરતી હોય તો એ પ્રગતિની નિશાની છે. અચાનક ઘરના દરવાજે અથવા બીજી જગ્યાએ સમૂહમાં કાળી કીડીઓ દેખાય તો એ શુભ સંકેત છે કે માતા લક્ષ્મીની કૃપા તમારા ઉપર બની રહેવાની છે અને અટકેલું કામ સંપન્ન થવાનું છે. એ કીડીઓને કીડિયારું પૂરવું. કોઈ સારા કામ માટે બહાર જઈ રહ્યા છો અને કોઈના હાથમાં પાણી ભરેલું વાસણ દેખાય તો એ શુભ સંકેત છે. ઘરના ફળિયામાં અથવા છત ઉપર કોયલ બોલવાનો અવાજ સંભળાય એ શુભ સંકેત છે. જો સ્વપ્નમાં અથવા રસ્તા પર સોનેરી સાપ દેખાય તો સારા દિવસો શરૂ થવાના છે એવો સંકેત છે. સવારે ઉઠતા વેંત સૌથી પહેલા દહીં અથવા દૂધ દેખાય તો એ સૌભાગ્યની નિશાની છે. ઘરના મુખ્ય દરવાજે હાથી તેની હૂંઢ ઊંચી કરીને ઊભો રહે તો ઘરમાં માતા લક્ષ્મીનું આગમન થાય છે. ઘરની સામે આંકડાનો છોડ ઉગે તો એ શુભ સંકેત છે. રસ્તા પર ચાલતા ચાલતા કોઈ સિક્કો પડેલો જોવા મળે તો સમજી લેવું કે ઉધાર આપેલા પૈસા જલ્દી પાછા મળી જશે. જો રસ્તામાં ક્યાંક જતી વખતે જમણી બાજુ વાંદરો, કૂતરો અથવા સાપ દેખાય તો એ શુભ સંકેત છે. જો સવારે ઉઠતાની સાથે જ પૂજાનું શ્રીફળ દેખાય તો એ શુભ સંકેત છે. જો આસપાસ રંગબેરંગી પતંગિયા દેખાય તો એનો અર્થ એ છે કે જીવનમાં ખુશીઓ આવવાની છે. ઘરની બહાર નીકળતી વખતે લીલા શાકભાજી અથવા લીલું ઘાસ દેખાય તો એ પણ શુભ સંકેત છે. ઘરમાં જો પક્ષીઓ માળો બનાવે અને પક્ષીઓનો કિલકિલાટ સંભળાય તો એ શુભ સંકેત માનવામાં આવે છે. સારા સ્વપ્ન આવવા, સ્વપ્નમાં ભગવાનના દર્શન થવા, લીલી હરિયાળી જોવા મળે તો એ શુભ સંકેત છે. આમ જીવનમાં આવા શુભ સંકેત જોવા મળે તો કુદરત આપણને સંકેત આપે છે કે હવે ખરાબ સમય પૂરો.